ઓગસ્ટમાં ચાર ગ્રહોની ચાલમાં થશે ફેરફાર. આ રાશિઓનું પલટશે નસીબ, થશે અપાર ધન લાભ. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ઓગસ્ટ માસના લકી રાશિઓની. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેટલાક ગ્રહો દર મહિને રાશિ પરિવર્તન કરે છે, જેની અસર માનવ જીવન અને દેશ અને દુનિયાની ઉપર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનામાં સૂર્ય, બુધ, શુક્ર અને મંગળ જેવા ગ્રહો ગોચર કરશે. આ ઉપરાંત અનેક ગ્રહોના નક્ષત્રો પણ બદલાશે. આ સાથે જ ઓગસ્ટ મહિનામાં ત્રિગ્રહી યોગ, બુધાદિત્ય યોગ અને સમસપ્તક યોગની પણ રચના થશે, જેની અસર તમામ રાશિના લોકો ઉપર પડશે. પરંતુ ત્રણ એવી રાશિઓ છે જેમનું ભાગ્ય ઓગસ્ટ મહિનામાં બદલાઈ શકે છે. આ રાશિના જાતકોને નવી નોકરી, સાથમાં બિઝનેસમાં સારો ફાયદો થઈ શકે છે. તો આવો જાણીએ કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જે આ ઓગસ્ટ માસમાં લકી રહી શકે છે. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિના અક્ષરો છે અલઈ, મેષ રાશિ. ઓગસ્ટ મહિનો મેષ રાશિના જાતકો તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેથી આ સમય દરમિયાન તમને બાળકો સંબંધિત સારા સમાચાર મળી શકે છે. આ સાથે જ તમારા સુખ અને સુવિધાઓમાં વધારો થશે. મેષ રાશિના જાતકો તમને ભાગ્યનો પૂરો સાથ મળશે અને નોકરિયાત લોકો માટે આ સમય અનુકૂળ રહેશે. તમારા માટે આવકના નવા રસ્તાઓ ખુલશે, સાથે જ ધનનો સંગ્રહ પણ કરી શકશો. તેમજ આ સમય અવધિમાં રોકાણ કરવાથી લાભ થવાના યોગ પણ બનશે. સાથે જ તમારી કાર્યશૈલીમાં સુધારો થશે તેમજ બેરોજગાર લોકોને આ સમયગાળા દરમિયાન નોકરીની નવી તકો બનતી જણાશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ઓગસ્ટ મહિનો અનુકૂળ સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમને આકસ્મિક નાણાં મળશે, નાણાંનો લાભ મળશે. ઉપરાંત તમે સમાજમાં તમારી પોતાની ઓળખ બનાવી શકશો. મકર રાશિના બિઝનેસ કરતા જાતકો બિઝનેસમાં આવકના નવા રસ્તાઓ ખુલશે અને નોકરીમાં તમારી સેલરી અને પ્રમોશનમાં પણ વધારો થવાની સંભાવના છે. સાથે જ તમારી ઈચ્છાઓ પૂરી થશે. આ મહિને તમે વાહન અને પ્રોપર્ટી ખરીદવાનું વિચારી શકો છો. આ સમય દરમિયાન તમે નવા લોકો સાથે સંબંધો બનાવશો, જેનાથી ભવિષ્યમાં તમને મોટો ફાયદો, લાભ થતો જણાશે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિ.
કન્યા રાશિના જાતકો, ઓગસ્ટ મહિનો તમારા માટે શુભ સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમને સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. આ સમયે ભાગ્યનો સાથ મળી શકે છે. સાથે જ કન્યા રાશિના જાતકો, તમારા માટે આવકના નવા નવા રસ્તાઓ ખુલશે. આ સમયગાળા દરમિયાન તમારી કાર્ય કરવાની શૈલીમાં સુધારો થશે. સાથે જ નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળી શકે છે. તમે તમારા બિઝનેસને આગળ વધારવાનો વિચાર કરી શકો છો અને ઘણા સમયથી ફસાયેલા પૈસા પરત મળવાની સંભાવનાઓ બની રહી છે. કન્યા રાશિના છાત્રો, સ્પર્ધાત્મક વિદ્યાર્થીઓ જે તૈયારી કરી રહ્યા છે એને આ સમયે કોઈ પરીક્ષામાં સફળતા મળી શકે છે. તો ઓગસ્ટ માસનું ગ્રહ ગોચર સૂચવે છે કે મેષ, મકર તથા કન્યા રાશિના જાતકો વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ માસમાં લકી સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.